બીબી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો અબાબિલ યુથ ફાઉન્ડેશન દ્વારા વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલ ઇસ્મા કોમ્પ્લેક્સ બસ સ્ટેન્ડ સામે એક ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પના આયોજન વર્લ્ડ ભરૂચી વોરા ફાઉન્ડેશનના સહયોગથી કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં કોઈ પણ જાતના ભેદભાવ વગર મોટી સંખ્યામાં લોકોએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કરી માનવ સેવાની ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હોવાનું જાણવા મળ્યું હતું. શહેરના વિવિધ વિસ્તારોમાંથી આવેલા રક્તદાતાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે મુઆવિન ચેરિટેબલ ટ્રસ્ટના વડા હાજી સાદિકભાઈ પટેલે ખાસ હાજરી આપી હતી અને બ્લડ કેમ્પના આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે વોરા સમાજના આગેવાનો તથા સમાજના અગ્રણી વ્યક્તિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરીને કાર્યક્રમને વિશેષ પ્રોત્સાહન મળ્યું હતું. કાર્યક્રમના અંતે આયોજકો દ્વારા રક્તદાન કરવા આવેલા તમામ મહેમાનો, રક્તદાતાઓ તથા સહયોગ આપનાર તમામ વ્યક્તિઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
અલ્હમ્દુલિલ્લાહ, અત્યારે દુનિયા પોતપોતાના કામોમાં બિઝી છે ને અલ્લાહે અત્યારે એક નેક કામમાં આપણા બધાને ભેગા કર્યા છે. અત્યારે તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ વર્લ્ડ ભરૂચી વોરા પટેલ ફેડરેશન અને અબાબિલ યુથ ફાઉન્ડેશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો છે. તાંદલજા વિસ્તારમાં આ બ્લડ ડોનેશન કેમ્પ અત્યારે અબાબિલ યુથ ફાઉન્ડેશન અને વર્લ્ડ ભરૂચી વોરા પટેલ ફેડરેશનના દ્વારા યોજાયેલો છે. તેમાં અત્યારે અલ્હમ્દુલિલ્લાહ આપણા સિક્સટી ફાઈવ યુનિટ જેવા થયા છે. અલ્હમ્દુલિલ્લાહ, જેટલા ડોનરે આપણને બ્લડ આપ્યું છે, અલ્લાહ એમની મહેનતને કબૂલ કરે અને આપણે જે મેનેજમેન્ટ ટીમ છે, પ્લસ વર્લ્ડ ભરૂચી વોરા પટેલ ફેડરેશન, અબાબિલ ફાઉન્ડેશનના જે સાજિદભાઈ છે, નઝરુભાઈ દિવાન છે, એ બધાનો અલ્લાહ એમની મહેનતને ખૂબ કબૂલ કરે અને આગળ પણ આવી સેવા માટે અલ્લાહ એમને આગળ જ ઊભા રાખે.
આ કેટલા વર્ષથી પ્રોગ્રામ કરો છો તમે?
આ છેલ્લા આપણે ચાર વર્ષથી પ્રોગ્રામ કરીએ છીએ. લાસ્ટ ટાઈમ આપણે છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે આસિયાના નગરમાં કર્યો હતો, ઝુલ્ફિકાર યંગ સર્કલના સહયોગથી કર્યો હતો. ને અત્યારે અગિયાર એક બે હજાર છવ્વીસના દિવસે વર્લ્ડ ભરૂચી વોરા પટેલ ફેડરેશન દ્વારા આપણે અત્યારે કરી રહ્યા છે. આ ચૌદમો બ્લડ ડોનેશન કેમ્પ છે આપણો.
આપનો પરિચય?
મારું નામ અનીસ પટેલ છે.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.